કપાસના પાકમાં થ્રીપ્સ અને લીલા સુસિયાનું સૌથી મોટામાં મોટો એટેક છે અને થ્રીપ્સ અને લીલા સુસિયાના નિયંત્રણ માટે આજે વિડીયોના માધ્યમ દ્વારા સંપૂર્ણ માહિતી આપવાની છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગડ કલ્પેશ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે ખેતીની નવી માહિતી લઈને આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે કપાસના પાકમાં હાલ લીલા સુસિયા અને થ્રિપ્સનો એટેક વધુ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે, તો તેમનું આજે આપણે વાત કરવાની છે કપાસના પાકની અંદર થ્રિપ્સ અને લીલા સુસિયાનું નિયંત્રણ. ત્યારબાદ વાત કરીએ કપાસના પાકમાં થ્રિપ્સનું નુકસાન અને લીલા સુસિયાનું નુકસાન. આજે સૌ પ્રથમ તો આપણે વિડીયોના માધ્યમ દ્વારા જણાવવાનું છે, મારા તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું છે કે સૌ પ્રથમ તો આપણે દવાનો છંટકાવ કરતા હોય તે પહેલા આપણે કપાસના પાકની અંદર થ્રિપ્સનું નુકસાન અને લીલા સુસિયાનું નુકસાન જાણવું ખૂબ જ જરૂરી છે. તેમનું નુકસાન જાણ્યા બાદ દવાનો સ્પ્રે કરવો તો આપણે ખબર પડશે કે આ નુકસાન છે તે થ્રિપ્સનું નુકસાન છે. જો કદાચ થ્રિપ્સ ન ઘણા ખેડૂત મિત્રોને ખ્યાલ આવતો હોય, ન વર્તી શકતા હોય, તો આપણે તેમનું નુકસાન જાણવું ખૂબ જ જરૂરી છે. તેમનું નુકસાન આપણે જાણશું તો તેમની આપણે પરફેક્ટ દવાનું રિઝલ્ટ લઈ શકશું. માર્કેટમાંથી પરફેક્ટ તેમની દવા લાવી અને છંટકાવ કરવાથી તેમાં આપણે રિઝલ્ટ મેળવી શકશું. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે વાત કરવાની છે કે કપાસના પાકની અંદર થ્રિપ્સ અને લીલા સુસિયાનું નુકસાનની વાત કરીએ તો સૌપ્રથમ જો થ્રિપ્સનું નુકસાન ખેડૂત મિત્રો હોય, થ્રિપ્સ એ એવા પ્રકારની જીવાત છે કે જે ખૂબ જ ખતરનાક જીવાત હોય છે અને તે સ્પ્રિંગ આકારનું તેનું મુખાંગ હોય છે કે તે પાનની નીચે ઘસડકા કરી, જે કપાસનું પાન હોય છે તેમની નીચે ઘસડકા કરી અને તે રસ ચૂસે છે અને તે રસ ચૂસવાના કારણે પાન છે તે નાજુક થાય છે, એટલે કે કમજોર થઈ જાય છે. ત્યારબાદ તે નીચેથી જેનું નુકસાન હોય છે તે લાલ થવા માંડે છે. લાલ થયા બાદ તે કપાસનું પાન છે તે સંપૂર્ણ લાલ થાય છે. ત્યારબાદ પાછળથી આખું લાલ લાલ નથી થતું ખેડૂત મિત્રો, ઉપરથી પાન લાલ નથી થતું, પાન જે છે તેની પાછળથી લાલ થવા માંડે છે. લાલ થવા બાદ તે લાલ થઈ અને ખરવા માંડે છે. તો આ છે તે થ્રિપ્સનું નુકસાન છે. હવે વાત કરીએ આપણે લીલા સુસિયાનું નુકસાન. તો લીલા સુસિયાના નુકસાનમાં ખેડૂત મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ તો આપણે જે કૂણું પાન હોય છે, કપાસનું મોગરાનું જે કૂણું પાન હોય છે તેની કોર્નર એટલે કે સાઈડું જે છે તે પીળી થવા માંડે છે અને કોકડાવા માંડે છે, વાંકા વળવા માંડે છે. ખેડૂતની ભાષામાં કોકડ કહે છે, કોકડાવા માંડે છે એટલે સંપૂર્ણપણે તે વાંકું વળવા માંડે છે એટલે પીળું પડીને વાંકું વળવા માંડે છે. ત્યારબાદ તે ખરી જાય છે, સુકાવા માંડે છે. જો વહેલી તકે આપણે તેમાં નિયંત્રણ ન મેળવીએ તો તે સુકાવા માંડે છે ખરીને લીલા સુસિયાના નુકસાનના કારણે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરી કે કપાસના પાકની અંદર થ્રીપ્સ અને લીલા સુસિયાના નુકસાનની વાત કરી. હાલ આપણે વાત કરવાની છે ખેડૂત મિત્રો કે કપાસના પાકની અંદર આપણે થ્રીપ્સ અને લીલા સુસિયાનું નિયંત્રણ, કારણ કે નિયંત્રણ ન કરીએ તો ખેડૂત મિત્રો આપણે તેમાં કપાસના પાકની અંદર ખૂબ જ નુકસાન જાય છે ને અમારા ખેડૂત મિત્રોએ જે મહેનત કરી હોય તે મહેનત ઉપર પાણી ફરી જાય છે. તો ખેડૂત મિત્રો, આપણે તેમાં નિયંત્રણ મેળવવું ખૂબ જ અગત્યનું છે. તો તેમાં નિયંત્રણની આજે વાત કરીએ તો માર્કેટની અંદર અવારનવાર દવાઓ આવતી હોય છે, પેસ્ટિસાઇડ દવાઓ ઘણા ખરા ખેડૂત મિત્રો લઈ આવીને છંટકાવ કરતા હોય છે. તો થ્રિપ્સની અંદર આપણે જો દવાનું સારામાં સારું રિઝલ્ટ લેવું હોય ખેડૂત મિત્રો, કપાસના પાક હોય અથવા અન્ય કોઈ પણ પાક હોય, દવામાં આપણે ખૂબ સારામાં સારું નિયંત્રણ લેવું હોય તો જમીનમાં પૂરેપૂરો ભેજ હોવો જોઈએ. કપાસના પાકની અંદર થ્રિપ્સની દવાનો છંટકાવ કરતા હોય તે પહેલા કપાસના પાકને આપણે પાણી આપી દેવું જોઈએ, અથવા તો વરસાદ થઈ ગયેલો હોય, ચોમાસા પાકમાં કપાસના પાકમાં વરસાદ થઈ ગયેલો હોય ત્યારબાદ તેમનો છંટકાવ કરવો જોઈએ, અથવા તો વરસાદ ન હોય એવા વિસ્તારમાં પાણી આપી દેવું જોઈએ. પાણી આપી દીધા બાદ તેમાં આપણે થ્રિપ્સની દવાનો છંટકાવ કરવો અથવા તો અન્ય કોઈ પણ દવાનો છંટકાવ કરવો, ભેજ હોય સંપૂર્ણ પૂરેપૂરો ત્યારબાદ છંટકાવ કરવાથી સો ટકા સારામાં સારું આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, થ્રિપ્સની દવાની વાત કરીએ તો માર્કેટની અંદર અવારનવાર દવાઓ આવતી હોય છે, જેમાં આપણે વાત કરીએ સૌ પ્રથમ તો જ્યારે થ્રિપ્સ હોય સૌ પ્રથમ આપણે કોન્ટેક્ટિવ પ્રકારની દવાનો છંટકાવ કરવો જોઈએ. એટલે કે કોન્ટેક્ટિવ દવાનો સૌ પ્રથમ છંટકાવ કરવાથી આપણે રેઝિસ્ટન્ટ પાવર ન લાગે, છોડને રેઝિસ્ટન્ટ પાવર નથી લાગતું. શરૂઆતની અંદર જો આપણે ભારી દવા આપી દેશું ખેડૂત મિત્રો, શરૂઆતની અંદર કપાસના પાકને આપણે ભારી દવા આપી દેશું તો તેનું રેઝિસ્ટન્ટ પાવર લાગી જશે, એટલે કે છોડ છે તે ઝેર પકડી લેશે. અને ત્યારબાદ આપણે નબળી દવા પાછળથી કોઈ પણ દવાનો છંટકાવ કરશું, તેનાથી કોઈ પણ નિશા લેવલનું ઝેરનો છંટકાવ કરશું તો તેમાં નિયંત્રણ નહીં મળે. તો તેના માટે ખાસ ખેડૂત મિત્રો સૌ પ્રથમ તો આપણે કોન્ટેક્ટિવ પ્રકારની દવાનો છંટકાવ કરવો જોઈએ. જેમાં થ્રિપ્સની અંદર માર્કેટમાં આપણે સારામાં સારી દવાની વાત કરીએ, સૌ પ્રથમ વાત તો ફિપ્રોનિલ પાંચ ટકા એસી ફોર્મ્યુલેશનમાં આવે છે, તે પ્રતિ પંપ પાંત્રીસ થી ચાલીસ એમએલ નાખીને છંટકાવ કરવો. ખેડૂત મિત્રો, ખૂબ સારામાં સારું નિયંત્રણ મેળવી શકશું આપણે. અને બને ત્યાં સુધી તેમની સાથે સ્ટીકર એટલે કે પેડર, જે આખું સંપૂર્ણ પૂરેપૂરું પાન જે સ્પેડર કરી દે છે, દવાને આખા પાનની અંદર ફેલાવી દે છે.
તે સાથે નાખવું અને તે પ્રતિ પંપ પાંચ એમએલ નાખવું. અને બને ત્યાં સુધી સ્ટીકર જ્યારે આપણે પંપની અંદર ઉમેરતા હોય, જ્યારે પંપની અંદર આપણે સ્ટીકર નાખતા હોય છે, તે પૂરેપૂરો પંપ આપણે દવા નાખી, અડધો પંપ પાણીનો ભરી લીધો છે, ત્યારબાદ તેમાં આપણે દવા નાખીએ છીએ, ત્યારબાદ આપણે આખો પૂરેપૂરો પંપ પાણીનો ભરી લેવાનો છે. ત્યારબાદ આપણે જ્યારે ઢાંકણું દેતા હોય તે પહેલા આપણે પ્રતિ પંપ પાંચ એમએલ સ્પેડર સ્ટીકર નાખીને ઢાંકણું બંધ કરવું. એટલે કે છેલ્લે જ્યારે આપણે ઢાંકણું બંધ કરતા હોય ત્યારે સ્ટીકર નાખવું. તો ખેડૂત મિત્રો, આ ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ વાત કરીએ હવે લીલા સુસિયાના નિયંત્રણ. તો લીલા સુસિયાના નિયંત્રણમાં સૌ પ્રથમવાર આપણે કેવા પ્રકારની દવાનો છંટકાવ કરવો જોઈએ? તો લીલા સુસિયાની અંદર માર્કેટમાં થાયોમેથોક્ઝામ પચીસ ટકા જે ડબલ્યુ જી ફોર્મ્યુલેશનમાં આવે છે તે પ્રતિપંપ દસ ગ્રામ નાખીને છંટકાવ કરવાથી શરૂઆતની અંદર આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. તો ત્યારબાદ વધુ પ્રમાણમાં જોવા મળતું હોય તો ઇમિડાક્લોપ્રાઇડ જે ટાટા મીંડા કરીને આવે છે તે પ્રતિપંપ દસ એમએલ નાખીને છંટકાવ કરવાથી આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ હતી થ્રિપ્સ અને લીલા સુસિયામાં શરૂઆતમાં આપણે કેવા પ્રકારની દવાનો છંટકાવ કરવો તેમની મેં ભલામણ કરી. હવે વાત કરીશું આપણે કપાસના પાકમાં થ્રિપ્સ અને લીલો સૂર્યો અતિશય હોય, વધુ પ્રમાણમાં હોય અને શરૂઆતમાં આપણે કોન્ટેક્ટિવ પ્રકારના સ્પ્રે કરેલા છે, તો તેમાં આપણે નેક્સ્ટ બીજી દાળ આપણે રિઝલ્ટ નથી મળતું, તો તેમાં આપણે સિસ્ટમિક દવાનો ઉપયોગ કરવાનો છે. જો સિસ્ટમિક દવાની વાત કરીએ તો માર્કેટની અંદર ખૂબ સારામાં સારી પ્રોડક્ટ આવી ગઈ છે કે જે લીલો સુસિયો અને થ્રિપ્સ આ બંનેને એક સાથે કવર કરે છે અને તેમાં આ બે પ્રકારની જીવાત નહીં પણ ચાર પ્રકારની જીવાત ઉપર કંટ્રોલ કરે છે, જે લીલો સુસિયો હોય, થ્રિપ્સ હોય, ઈયળ હોય કે કથીરી હોય, આ ચાર પ્રકારની જીવાત ઉપર કંટ્રોલ કરે છે. તેવી પ્રોડક્ટની જો વાત કરીએ તો આપણે સિન્જન્ટા કંપનીનું જે સિમોડિસ કરીને આવે છે, તો ખેડૂત મિત્રો, જે સિન્જન્ટા કંપનીનું સિમોડિસ છે જે પ્રતિ પંપ વીસ એમએલ નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું આપણે થ્રિપ્સ અને લીલા સુસિયાની અંદર નિયંત્રણ મેળવી શકીએ છીએ અને તે લાંબા સમય સુધીનું નિયંત્રણ મેળવી શકીએ છીએ. જેમાં ખરેખર અમે તો દસ થી પંદર દિવસનું ખેડૂત મિત્રોને કહીએ છીએ, પણ ખેડૂત મિત્રોના રિવ્યુ છે કે બાવીસ થી પચીસ દિવસ સુધી અમારે બીજો સ્પ્રે કરવાની જરૂર નથી પડતી આ સિમોડિસની અંદર. અથવા તો ખેડૂત મિત્રો વાત કરીએ નેક્સ્ટ, જો આપણે માર્કેટની અંદર થ્રિપ્સમાં ખૂબ સારામાં સારું રિઝલ્ટ આપે તેવી દવાની વાત કરીએ તો કોર્ટેવા કંપનીનું જે ડેલિગેટ આવે છે તે પ્રતિ પંપ દસ એમએલ નાખવું.
અથવા તો ધાનુકા કંપનીનું લાર્ગો આવે છે તે પ્રતિપંપ દસ એમએલ નાખવું. આ લાર્ગો અને ડેલીગેટ એક જ પ્રોડક્ટ, મતલબમાં એક જ ઝેર છે. તેમની અંદર કંપની અલગ અલગ છે પણ ઝેર છે તે એક જ ઝેર છે. ખૂબ સારામાં સારી પ્રોડક્ટ છે. તે દસ એમએલ નાખી અને થ્રિપ્સની અંદર આપણે લાંબા સમય સુધીનું નિયંત્રણ મેળવી શકીએ અને સિસ્ટમિક રીતે આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. તે થ્રિપ્સની અંદર આપણે દવાનો સ્પ્રે છે ધાનુકા કંપનીનું લાગુ કરીએ અથવા તો ડેલિગેટ કરીએ, તેમની સાથે સ્ટીકર વાપરવું ફરજિયાત છે અને તે તેમના બચ્ચા હોય કે ઈંડા હોય તે તમામની અંદર નિયંત્રણ મેળવે છે. અને તેમની સાથે ખેડૂત મિત્રો, જો આપણે લીલા સુસિયામાં હેવી વધારે પ્રમાણમાં લીલો સુસિયો જોવા મળતો હોય તો તેમાં આપણે લીલા સુસિયાની અંદર યુપીએલ કંપનીનું ઉલાલા છે તે પ્રતિપંપ આઠ ગ્રામ નાખીને છંટકાવ કરવો, અથવા તો સ્વાલ કંપનીનું પનામા આવે છે તે પ્રતિપંપ આઠ ગ્રામ નાખીને છંટકાવ કરવાથી લીલા સુસિયાની અંદર ખૂબ સારામાં સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. અથવા તો ખેડૂત મિત્રો, જો લીલા સુસિયા અને થ્રિપ્સનો એટેક વધુમાં જણાતો હોય તો માર્કેટની અંદર મેં જે વાત કરી સિમોડિસની, સિમોડિસ પણ ખૂબ સારામાં સારી પ્રોડક્ટ છે અને તે બંને પ્રકાર જે કપાસની અંદર જે આવતી જીવાત છે થ્રિપ્સ અને લીલો સુસિયો, અત્યારે હાલ તે બંને પ્રકારની જીવાત ઉપર કંટ્રોલ કરે છે અને તે ચાર પ્રકારની જીવાત ઉપર કંટ્રોલ કરે છે. મેં જે અગાઉ જણાવ્યું તે પ્રમાણે થ્રિપ્સ, લીલો સુસિયો, ઈયળ અને કથીરી, આ ચાર પ્રકારની જીવાત ઉપર કંટ્રોલ કરે છે. તો ખેડૂત મિત્રો, મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે કપાસના પાકમાં હાલ જો આ તમારી સમસ્યા હોય લીલા સુસિયાની અને થ્રિપ્સની, તો મેં જણાવ્યા મુજબ જણાવ્યા મુજબ પ્રમાણ અને જણાવ્યા મુજબ દવાનો સ્પ્રે કરવાથી ખૂબ સારામાં સારું આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. અને વધુમાં અન્ય કંઈ પણ માહિતી જોતી હોય તો તમે મારા જે ચેનલ પર કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, અમારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો મારા જે કોન્ટેક્ટ નંબર છે તે વોટ્સએપ નંબર છે, તેમાં વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, માહિતી સરસ લાગી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દે કે જેથી બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે. અને જે કોઈ ખેડૂત મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.